છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ગણતરીના કલાકોમાં લૂંટના આરોપીની ધરપકડ. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફતેપુરા ખાતેથી ધોળા દિવસે થયેલ લૂંટનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી એક ફોર વ્હીલર ગાડી સાથે કુલ રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતેથી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડી પાડવામાં આવ્યા હતા. V S Gavit police inspector local crime branch Chhota Udepur અને એલસીબી સ્ટાફના પોલીસના માણસ સહિત છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અંગત બાતમીદાર થકી હકીકત મેળવેલ કે ગઈકાલ બપોરના સમયે છોટાઉદેપુર ફતેપુરા વિસ્તારમાં આવેલ જૂની આરટીઓ કચેરી સામેથી કોઈક અજાણ્યા ઈસમો ફરિયાદીના અંગ કબજામાંથી ચાંદીનું ભોરિયું તથા રોકડા રૂપિયાની નજર ચૂકવી લૂંટ કરી નાસી ગયેલ છે. જે અંગે છોટાઉદેપુર કમાન્ડ અને કંટ્રોલ તેમજ ટેકનિકલ સપોર્ટ તેમજ ટેકનિકલ સ્પોટ તેમજ હ્યુમન સોર્સિસના આધારે જાણવા મળેલ કે એક સિલ્વર કલરની હોન્ડા સિટી ફોર વ્હીલર ગાડી registration number G J six C M zero સાત જીરો સાત ની લૂંટ કરવામાં ઉપયોગમાં લીધેલ હોય અને લૂંટ કરી બોડેલી, હાલોલ, ગોધરા, લુણાવાડા, શહેરા, મોડાસા તરફ ગયેલ હોવાનું જાણવા મળતા મોડાસા અરવલ્લી સર્વોદયનગર ખાતેથી હોન્ડા સિટી ફોર વ્હીલર ગાડી સાથે ચાર ઇસમોને પકડી પાડવામાં આવ્યા હતા અને પકડાયેલા ઈસમો પાસે મળેલ મુદ્દામાલ બાબતે આધાર પુરાવા તથા સદર મુદ્દામાલ બાબતે બિલો માંગતા મળી આવ્યા નહીં. સદર ઈસમોએ ચાંદીનું ભોરિયું, રોકડા રૂપિયા છોટાઉદેપુર ફતેપુરા વિસ્તારમાંથી ગઈકાલે ધોળા દિવસે લૂંટ કરી આવેલા હોવાનું જણાવેલ, જેથી પકડાયેલા ઈસમોને સી છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપીઓ પાસેથી એક હોન્ડા સિટી ફોર વ્હીલર ગાડી, ચાંદીનું ભોરિયું, દાગીનો નંગ એક, મોબાઈલ નંગ બે કબજે લીધા છે કબજે લેવામાં આવ્યા છે.